પૂગી જશે એરપોર્ટ અને અમને મળ્યો છે પોલીસ પાસ. તો આ પાસ વગરના ભાઈ અંદર
ખુશ્બુ હે ભાવનગરની.
એટલે આની કોઈ વર્ણન જ ન થઈ શકે, કેમ કે સીએમ સાહેબે આપણને ગિફ્ટ આપ્યું, પ્લસ અડધી પોણી કલાક આપણી Meeting પ્રાઇવેટ Meeting હતી ભાઈ, અમે નવ જ જણા હતા અંદર.
હા
પછી ખોલતાય ન આવડે એમ.
હા હા
હા, અરે વાહ,
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો હું તમને કાલ કહેતો કે અમારા માટે બહુ મોટું શું કહેવાય અચીવમેન્ટ છે કે એ તમને કાલ ખબર પડશે. તો અત્યારે છે ને કાલ મને નહોતી ખબર, મારે ફોન આવ્યો ભાવનગરથી, તે ગુજરાતના જે આપણો મુખ્યમંત્રી છે સીએમ, હવે એ આવવાના છે અને એમાં તો કોને ખબર ટોપ દસ ક્રિએટર જ છે, એની સાથે Meeting છે. તો એમાં મારું નામ હતું ને કૌશિકભાઈનું નામ આવ્યું. તો અમારા માટે બહુ મોટી વાત કહેવાય કે જેને મળવા માટે લેટર લખવું પડે, ઘણું બધું ઓલું હોય પ્રોસેસ, આપણને એટલી બધી તો નથી ખબર, પણ જે છે ગુજરાતના મુખ્યમંત્રી સીએમ Bhupendra Patel, એને સાથે આજ અમારી Meeting છે. એટલે અમને તો વિશ્વાસ નથી આવતો, કેમ કે ગામડામાંથી છોકરો રહેતો હોય ને આવું કોઈ દિવસ વિચાર્યું ન હોય ને આપણે, એટલે અમારા માટે બહુ અલગ કહેવાય એમ. તો આજ જવાનું છે ને આજ એક વાગે અમારી Meeting છે, મતલબ એરપોર્ટે જવાનું છે. અને મારું ને કૌશિકભાઈનું નામ છે, મતલબ અહીંયા દસ ક્રિએટર જ છે જે વીડિયો બનાવે એ દસ ક્રિએટર છે. તો એમાંથી અમારું નામ હતું, એટલે બહુ મોટી વાત કહેવાય કે ભાઈ અમારી Meeting છે એ હતી ગુજરાતના બહુ મોટા એવા માણા કહેવાય, એટલે અમારી માટે તો બહુ મોટી વાત કહેવાય. ને અમે કોઈ દિવસ આવું વિચાર્યું નહોતું. મારા મમ્મી પપ્પાને જોખમ કામ કરતા હતા ને અત્યારે થઈ ગયા છે નીવરા, એટલે મેં કીધું ઘડીક વાર ઊભા રહો, પોરો ખાઈ લ્યો, ચા પીધો છે હમણાં. કેમ બાપા?
બાપા સીતારામ, જય ભોળાનાથભાઈ.
વાહ, આવું વિચાર્યું તો તમે?
હા, મળી આવો ભાઈ તો. હા,
આવું વિચાર્યું હોય આપણે કઈ વિચારીએ નહીં.
ના રે ના, આવું થોડું વિચારે. સારું, ભોળાનાથની ને માતાજીની ને બાપા સીતારામની મહેરબાની કહેવાય ભાઈ.
હાલો તો ભાઈ મારે જવાનું છે ભાવનગર.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવું કે તારે
નહીં ભાઈ, તું જઈ આય. બધાને જય માતાજી, જય માં મોગલ. ને અમારા જનકભાઈ જાય છે યાર, બહુ મોટી વાત કહેવાય. એવું વિચારીને એવું બને એટલે આમાં અલગ કહેવાય.
મુખ્યમંત્રી એમ
મુખ્યમંત્રી મોટા કહેવાય ને આપણે એવા નાના માણસને વિચારીએ નહીં ને હોય એટલે આમ
એમ આપણે કઈ એવું કોઈ વિચાર્યું ન હોય એમ, એટલે અમારી માટે બહુ મોટો અચીવમેન્ટ કહેવાય કે ભાઈ અમારી Meeting છે આજ. અને હું Meeting હોય ને એને વચ્ચે અમારી કંઈ વાત નથી, જેટલી ડિટેલ હતી એ બધી ડિટેલ અમને દેવાની કીધી, અમે બધી ડિટેલ દઈ દીધી ને આજે એક વાગે પૂગવાનું છે અમારે એરપોર્ટે. એટલે અત્યારે હું થઈ ગયો છું રેડી, મારે ને કૌશિકભાઈને જવાનું છે. કૌશિકભાઈ છે ને દાઠા ઊભા રહે જ નથી, બે ભાઈ હારે હથવારો વ્યા જાવ, કેમ કે એનું નામ છે ને મારું નામ છે.
એરપોર્ટ એટલે
વિમાન ના વિમાન ઉતરે ના ના
એરપોર્ટ એટલે વિમાન ઉતરે ને ના, અમે સુરતથી ઉતર્યા હા ને ના અમે સુરતથી આવ્યા હતા, એ ત્યાં
તે હમ
એ ના, એ એરપોર્ટ કહેવાય.
ભાવનગરનું એરપોર્ટ છે ને ત્યાં
ઠેક, હું તો કહું ભાવનગર જાઉં ને તમારે કેમ વિમાનમાં જવું એમ વિચાર કરું હું તો.
એરપોર્ટે આવવાના છે ને
એ
એમ
ત્યાં Meeting છે એમ,
આવવાના છે.
ઠેક, તો વાંધો નહીં.
એરપોર્ટની અંદર જ છે.
બગદાણા આવ્યા તે ના એરપોર્ટ બનાવ્યો હતો હેલિકોપ્ટરનો.
હા, હેલીપેડ બનાવ્યું હતું, એને હેલીપેડ કહેવાય ને આ એરપોર્ટ કહેવાય.
અમે હેલિકોપ્ટર બેસી જાય એ હજી છે અમે નિશાન.
બે વસ્તુ અલગ અલગ હોય.
તો
એવું નહીં, આપણા ગામમાં એવું કઈ હોય નહીં ગામડામાં.
હેલિકોપ્ટર અમે તો એ તો લાઈનમાં ઊભા રહ્યા હતા.
હા, એ તને નહીં ખબર હોય.
હા, તે તો ગામડામાં એવું હોય નહીં, એટલે અમને નવીન લાગે એમ, બીજું કઈ ન હોય ભાઈ.
તો આજ આપણે જવાનું છે ગાડી લઈને ને અત્યારે કેટલા વાગી ગયા છે એ નથી ખબર, મેં જોયું નથી. અમે દેખાડશે હમણાં. કામ મીટર શરૂ નથી થતું. હા, દસ ને છવ્વીસ થઈ ગઈ છે. તો એક વાગે પૂગવાનું છે. એ તમારે નિરાંતે જવું એટલે વાર લાગી જાય. નીકળી હવે ફટાફટ. હા હા, મારા ઘરું લેટ છે હો આજ.
લેફ્ટ થોડાક
ને અમે છે ને ગાડી એક મૂકીને જવાના છે. એ તે ક્યાં? Police station.
કઈ વાંધો નહીં ને, સેફ રહી ગાડી અહીંયા.
બોલે પર કેમેરો છે એટલે વાંધો નહીં આવે.
હા, એટલે ઉપાધિ નો રે.
કેમ કેમ કરું આવું વિચાર્યું તો આપણે કોઈ દિવસ કરું છે લઈ હે?
હા, ક્યારે ક્યારે જિંદગીમાં નહોતું વિચાર્યું કે આ તો યાર બહુ મોટો મોકો મળ્યો યાર આવો જિંદગીમાં. પણ આ બધા તમારા બધાના સપોર્ટ થી ખરેખર તો છે યાર.
હા, એ તો છે. અમે તો આવું ભાઈ, અમે આ શું કહેવાય કે એક મિડલ ક્લાસ છોકરો હોય ને ભાઈ, એને આવું આપણે વિચારીએ વિચાર્યું નકું,
એટલે આપણે નાના એવા ગામડામાંથી એટલે સુધી પહોંચી જઈએ એટલે બહુ મોટી વાત કહેવાય યાર.
બહુ મોટી વાત કહેવાય. અને પાછી હવે અમે બે ભાઈ નીકળી, કેમ કે જરીક અમારા ભાઈને પેડ પ્રમોશન રસ્તામાં શૂટ કરવાનું છે, તો એ પતાઈ નથી એટલે મારે ઉપાધિ ન રહે ને પૈસાની.
હા, સાચી વાત છે.
તો નીકળી એક ગાડી લઈને જાય એટલે ઉપાધિ નહીં એમ. ફેમિલી, હું તમને કહેતો કે રસ્તામાં અમારે એક શૂટ કરવા જવાનું તો એ કેન્સલ કર્યું, કેમ કે સારું છું અમારે મોડું થઈ ગયું. તો અત્યારે નીકળી હમણાં ફોન એવો છે કે જલ્દી સાડા બારે પૂગી જાજો લ્યો. એટલે અમે રસ્તામાં ઊભા રહી ગયા હતા, એક નનકમ તો બ્રેક લીધો, બસ હવે પૂગવામાં જઈ ભાવનગર તો પૂગી જાવ આગળ. તો જોઈએ હવે એરપોર્ટે જઈને શું હોય એમ, કારણ કે અમને કાંઈ ખબર નથી. ફેમિલી, તો પૂગી જશે એરપોર્ટ અને અમને મળ્યો છે પોલીસ પાસ. તો આ પાસ વગરના ભાઈ અંદર તો જવા નહીં દે. તો જો અમારા ઘરુને મળી ગયો છે ને અમને મળી ગયો છે. ને હવે જવાનું છે અંદર એરપોર્ટની અંદર. હમણાં ટૂંક સમયમાં Meeting છે ને કદાચ અંદર શૂટ અલાઉ નથી, એટલે અહીં બહાર શૂટ કરી ઓલી સાઈડ અલાઉ નથી. તો જોઈએ છે હવે જે પ્રમાણે ડેટા મળે એ તમને કહીને. અમને ખબર નથી કે હું Meeting છે, કાંઈ ખબર નથી. હવે જાય પછી ખબર પડે. થોડાક અમે નર્વસ તો સહી ને.
રોજ ફૂલે ફૂલ પેલી વાર
જો અમને અમારા મિત્ર મળી ગયા છે અહીંયા, કેમ કે એ આવેલા છે ક્રિએટર, અંદર વહી ગયા ને.
અંદર જતા રહ્યા.
હા, તો હવે અમે જઈ ને ખબર પડે કઈ રીતનું છે એમ, કેમ કે અમે થોડાક નર્વસ થઈને અમને આવું બધું પહેલી વાર એક્સપિરિયન્સ થાય એટલે વિચાર્યું ન હોય ને એના કારણે થોડાક નર્વસ થઈ જાય. જોઈએ હવે, ચાલો હવે અંદર જઈએ.
હાલો હાલો.
Few inches later.
Family, તો અત્યારે શૂટ તો ત્યાં અલાઉ નથી, એટલે વોઇસ ઓવર છું. ત્યાં ઘણી બધી નાની મોટી ગામડા કે ઘણી બધી એવી વાતો ઉપર ચર્ચા છે અને ઘણી બધી વાર બધા બેઠા ને પછી અમને ગિફ્ટ દેવામાં આવીને બહુ બધી મજા આવી ગઈ છે. ફેમિલી, બપોરની વાત છે, અત્યારે વાગી જશે સવા ત્રણ. અમે બધા ક્રિએટરો જેટલા હતા ને બધા નિવરા થઈ ગયા છે. જો અત્યારે બહાર એરપોર્ટની આવ્યા છે ને શૂટ ચાલુ છે. અમારી સાથે અત્યારે છે લિટલ અમિતાભ.
અને બસ હું એટલું જ કહીશ, આજ ભૂપેન્દ્રભાઈ પટેલ મળ્યા, બધાની વાત સાંભળી, બહુ મજા આવી.
શું કહેશો?
અને ખુશબુ હે ભાવનગરની. ખુશ.
ખુશ્બુ છે ભાવનગરની.
હા, રહેવાનું ક્યાં તમારે?
મારા ગામડામાં દિયાળ ઓછા કોરડાની બાજુ.
ઊંચા કોટડા. ઓહો, માતાજી એમણે આમ જો એની ચેનલને આમ લાઈક શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
હા, બાકી આવું તમે વિચાર્યું હતું કે આવી મુલાકાત થાય છે?
એ આવી મુલાકાત તો છે ને આમ જો નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હોય ને એવી ફિલિંગ આવે છે. અને ખાસ તો તમે અમે જોતા જજો ખજૂરભાઈના ટીમ વાળા, અને જેમ ખજૂરભાઈને સપોર્ટ કરે એમ અમને કરતા રહેજો.
ઓહો. ફેમિલી, તમને સ્પેશિયલ ગિફ્ટ દેવામાં આવી છે. એક કૌશિકભાઈની છે ને એક મારી છે, એટલે બધા ક્રિએટરને એક એક ગિફ્ટ દેવામાં આવી છે ને એ શું છે ને એ હવે ઘરે જઈને જોઈશું. અને આવું કોઈ દિવસ વિચાર્યું નહોતું, પણ યાર આ એરપોર્ટ હું બીજી વાર આવું છું, જ્યારે ત્યારે આવ્યો હતો, જ્યારે સુરતથી આવ્યો હતો ત્યારે. અને યાર બહુ નેક્સ્ટ લેવલ એક્સપિરિયન્સ રહ્યો આ બધું, મેં વિચાર્યું નહોતું પણ મજા આવી જાય. શું કેવું સર?
અનલિમિટેડ, આની કોઈ વર્ણન જ ન થઈ શકે, કેમ કે હા સીએમ સાહેબે આપણને ગિફ્ટ આપ્યું, પ્લસ અડધી પોણી કલાક આપણી Meeting પ્રાઇવેટ Meeting હતી ભાઈ. અમે નવ જ જણા હતા અંદર કોઈ, એટલે આ તો યાર બહુ મોટી વાત કહેવાય, પણ આની કોઈ વર્ણન ન થઈ શકે.
હા, એમને
બાકી અમને અંદરથી જે ફિલિંગ છે ને એ બહુ નેક્સ્ટ લેવલ છે ભાઈ.
હમ નેક્સ્ટ લેવલ છે એમ તો.
હા,
હવે મોટા વરસાદ આવે છે એનું શું કરશું?
હવે કાંઈ નહીં, આપણે ટુ વ્હીલ કાઢીને ભાગી જઈએ ભાઈ.
જોઈશી હવે, હાલો નીકળી હળવું હળવું.
કેવું રહ્યું?
મસ્ત મસ્ત.
મસ્ત રહ્યું.
હા,
તમે તો આવા ના પાડતા હતા ને, આવા ના પાડતા હતા ને કાલે કાલના વ્લોગમાં જોયું તું.
ક્યાં એ એવું તો નક્કી નતો, મને થોડી ખબર હતી કોણ આવવાનું છે શું છે, કેમ કે મારો કોન્ટેક્ટ હતો નહીં, આવડા ભાઈ કોન્ટેક્ટ હતો ને ડાયરેક્ટ ફોન આવ્યો ત્યારે.
અને એમાં એવું છે કે તમારો નંબર પાછો હતો નહીં, એટલે એ ભાઈએ પેલા ડીએમ કર્યો, પછી મને ફોન કર્યો, એટલે પછી મેં તમારો નંબર શેર કરી આપ્યો.
હા, એ સમજાઈ ગયું મને.
આવી ઓપોર્ચ્યુનિટી ન મુકાય ને.
તો હાલો હવે આવું છે કે તમારે અત્યારે તો મોડું થઈ જાય યાર ઘરે
હાલો ઘરે આવો, અહીંથી દસ મિનિટ જ છે.
ઘરે તો પણ પૂગવું તો જોઈએ ને, જે અમારે રસ્તામાં કામ છે પાછું થોડુંક. હા,
તો
જોઈ છે હવે આ વખતે તમે પેલા આવો એ સાઈડ, પછી ખબર પડે.
અમે આવવાનું જ છે.
તમે કહેતા ને એટલે અમારે ખાસ તો આવવું પડ્યું, કેમ કે છે ને રસ્તામાં જ મકાન હતું ને જો ભાઈ તો નાસ્તો કરવા મળ્યા, બધા બેઠા છે એ ભાઈ ને અમે પહેલી વાર તો મળ્યા હતા, પણ પહેલી વાર આવ્યા છીએ ને બધા બેઠા છે. હવે તમારે અમારે હા હા
પહેલી વાર બહાર મળ્યા હતા, આજે મારા ઘરે મળ્યા છે. સ્પેશિયલી લઈને આવ્યો છું રેનકોટના બાને.
રેનકોટ ના બાને, એ વાત બરોબર છે તમારી.
હા,
આવી કોટડા આવી.
પાકું ને રોટલા ખાવા આવો.
પાકું આવવાનું.
હાલો હારું, હાલો તમારે મોડું થાય છે, હવે નીકળીએ.
હા મળીએ, ચલો આવજો.
હાલો હાલો બેન આવજો. હા મારા ભાઈ છે ને, મારો ભાઈ એક પાર્સલ અમારે સબસ્ક્રાઈબર અહીં મોકલાઈ દીધું ને દેવા એવો એ મને ખબર હે ભાઈ, આપણે વાત થઈ ગઈ.
મેં મેં સબસ્ક્રાઈબર નહીં, મેં જ દીધું છે ભાઈ. મેં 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 પાર્સલ લીધું છે.
એમ મોટા આમ તો મોડું થાય છે, અમે નીકળી, કેમ કે જો વરસાદ ફૂલ અંદર.
વરસાદ જો કાળો ડિબાંગ વરસાદ આવ્યો છે ને આ લોકો આજે ભાઈ બહુ મોટી અચીવમેન્ટ પ્રાપ્ત કરીને આવ્યા છે. કોને મળીને આવ્યા છે એ બધું તમને કહી દે છે ભાઈ. પણ મજા આવી ભાઈ.
કહી દીધો એટલે સુધી તો ખબર જ પડી ગઈ હોય ને.
હા, અને આ લોકો
ચાલો ચાલો મળ્યા, હવે તમારે આવવાને આટો મારો બરોબર. તો ભાઈ યુઝ એન્ડ થ્રો આ રેનકોટ પહેર્યા છે, હવે જેમ થાય વરસાદ ચાલુ થઈ ગયો ને અત્યારે ચાર વાગી ગયા છે, જીવા પૂગી હવે હળવું હળવું નીકળી તો ખરા ઘર તરફ.
મજા આવી ગયા હે?
અરે બહુ એટલે બહુ ભાઈ, બહુ વિચાર્યું નથી એટલી મજા આવી છે.
કઈ નહીં યાર, મમ્મી પણ જો અત્યારે ડાક્ટર ભેગા થઈ હમણાં એમના દાદા હનુમાન દાદાને પ્રસાદી આપી હતી, પ્રસાદી ખાતા હતા, ઊભા રહી ગયા ને. આ શું કહેવાય કે યુઝ થ્રુ મારે બહુ હાલી ગયો ભાઈ, પણ નહીં કહો
ફાડી નાખ્યો. હા, ફાડી
ને મોડું થઈ ગયું છે ને ઠેઠ ભાવનગરથી ઘરે અહીં ભેગા ને ત્યાં સુધી વરસાદ છે, તો હવે નીકળી બે ભાઈ. હાલો સર મિલા.
મળ્યા પછી હાલો.
હા મોડું થઈ ગયું.
મોટું થઈ જાય ને તારી વાટે.
હા મારી માટે મોડું થઈ ગયું છે, બધા બેસી ગયા છે જમવા. વાહ
ભૂખ લાગે કેવો શાંતિથી તો રાંધવું ન પડે.
રાંધીને શર્ટ છે ને ભાઈ આજ, એટલે તો બનાવ્યું છે. કાલે તો કાંઈ રાંધવાનું હશે નહીં. મેં ઘરે પૂગીને કપડાં બદલાઈ નાખ્યા, કેમ કે હું પલળી ગયો તો ભાવનગરથી ઠેઠથી નીકળ્યા ને ચારનો વરસાદ શરૂ હતો, અત્યાર સુધી વરસાદ હજી શરૂ જ છે. રીંગણાનું છોળીનું શાક છે, દૂધ ને રોટલો જમી લઈ. જમી લીધું ફેમિલી. નાશબેન જો ગિફ્ટ લઈને બેસી ગયા છે. આ ગિફ્ટ જરીક પલળી ગઈ વરસાદમાં, માઇન માઇન બચાવીને લેવા, પણ છે મસ્ત ગવર્મેન્ટનું ભાઈ. વાહ
આમ આમ હીરખું દેખે ના
હા હા અહીં કઈ છે,
ને આ વરસાદનું પલ્લી ગયા મારા જનકભાઈ પલ્લી ગયા પછી આ ગીતની તો શું ભાઈ કેવું ખોલું કે
ખોલ ખોલ અહીંથી ખોલ.
મને પાછું ખોલતા ન આવડે.
આમ હા જો જરૂર અહીં છે ડિઝાઇન, જો કેતો નતો છે ડિઝાઇન.
હા હા, અરે વાહ, કેટલું મસ્તીનું હે,
હા જો શું આપેલું છે ભાઈ. વાહ આ કચ્છી આર્ટ છે શું?
એક અલગ છે આમ. આ મને બધું આવડે બાબા.
એ આવડે પણ પાછું એવું ઝીણું ઝીણું તો તો
એ ઘેરે કોને આમ કોઈ દે થોડું. આ કાચ આવડે, આ કચ્છી ભરત આવડે, આ આ આપણે સાદું કે
એના હમ હા ભલા આમ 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 નિશાન છે ભલા મારા રાઈટ.
જો ભાઈ આશીબેન ને બધું આવડે આમાંથી. હા એ સ્પેશિયલ ટીંગાડવા માટે છે એમ દિવાલે મસ્ત.
તો
આ તાંદી ગાંઠ છે.
તે ટીંગાડશું અત્યારે તો
એ પછી
આ પણ
પેક કરીને મૂકી
ટીંગાડવાનો,
મેલું થઈ જાય, પેક કરી મેક દે
પેક કરીને મૂકી દે.
એ તો સારો અવસર હોય ત્યાં ટીંગાડવાનો હોય.
એવું હોય.
તો હા
વાહ મારા મમ્મી છે ને સુલા ઠારવા મળ્યા છે, કેમ કે આજ છે શીતળા છે તેમ સુલા ઠારવા પડે ને અહીંયા બનશે ખોય, જેટલી વસ્તુ રાંધી ને એ બધી વસ્તુ અહીંયા મૂકશે, પછી એમાંથી બધું ખાવાનું.
થોડા ઠારવા પડે ભાઈ તો સીતા.
ને ભાઈ સ્પેશિયલ પ્રીમિયમ બોક્સ આવ્યો હતો મસ્ત. વાહ
આમ પણ આમ આમ આવું તો મેં કીધું જોયું ને આવું બોક્સ.
હમ
ખાસ ને કામ.
મસ્ત હે ને.
હા મસ્ત છે.
તમને કહી દઉં કે અહીંયા વાત થઈ હતી બધાને શું કહેવાય કે પચીસ ત્રીસ મિનિટ મિનિટ જેવી વાત થઈ હતી બધાય, તો એમાં બસ ગુજરાત વિશે અને ભાવનગર વિશે અને અમારા ગામડા વિશે ને બધી ઘણી બધી વાતો થઈ એમાં. બાકી બીજું કંઈ નહોતું ને અમે આવું કંઈ વિચાર્યું નહોતું કે ઘણા બધા યુટ્યુબર જેટલા ઘણા બધા સોશિયલ મીડિયા ક્રિએટર હોય ઘણા ઘણા, તો એમાંથી અમારો નંબર આવશે અમે વિચાર્યું નહોતું. કાલે અચાનક ફોન આવ્યો, બધું કન્ફર્મ થયું ને અમે ગયા ને અમારા માટે બહુ મોટી વાત કહેવાય કે આપણે ભાઈ ગામડામાં રહીને આ રીતનું તો કોઈ દિવસ વિચાર્યું ન હોય, એટલે બહુ મોટી વાત કહેવાય અમારા માટે. અને ખાસ તો જે શું એ બધું તમારા સપોર્ટથી છું, નકર સોશિયલ મીડિયામાં હું તો કાંઈ હતો નહીં, તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી ભાઈ આજ મળ્યા મુખ્યમંત્રીને ગુજરાતના મળી ગયા. બાકી તો યાર વધારે તો કાંઈ નહીં કહું, પણ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય.
બાય બાય.
સબસ્ક્રાઈબ કરી નાખ. ચાલો, બાય બાય.